પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી ભરૂચના હિંગલ્લા ગામના વતની સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરી પોતાના ગામ, ભરૂચ જિલ્લા તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર હિંગલ્લા ગામના મકસુદ પટેલના સુપુત્ર સમીર પટેલ હાલ સાઉથ આફ્રિકાના વેન્ડા ટાઉનમાં સ્થાયી થયા છે. ત્યાં તેઓ યુનિવર્સિટી ઓફ વેન્ડામાં અભ્યાસ પ્રાપ્ત કરી રહ્યા છે. સમીર પટેલે બેચલર ઓફ સાયન્સ એન્ડ મેથ્સમાં ચોર્યાસી પોઈન્ટ એક ટકા પ્રાપ્ત કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા તેઓને યુનિવર્સિટી તરફથી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. એવોર્ડ પ્રાપ્ત થતાં સમીર પટેલ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરી ગુજરાત, પરિવાર અને સમાજનું ગૌરવ વધાર્યું છે. તેઓએ જણાવ્યું હતું કે વધારતા મારી આ અનેરી સિદ્ધિ માટે હું મારા શિક્ષક તેમજ મારા માતા પિતાને પ્રેરણાદાયી માનું છું. સમીર પટેલ એવોર્ડ પ્રાપ્ત કરતા તેઓને શુભેચ્છાઓના અવિરત સંદેશાઓ મળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સરનામા ગામની દીકરી આફરીન પટેલે પણ વેન્ડા ટાઉનની શાળામાં ધોરણ બારમાં ટોપર બની નામ રોશન કર્યું હતું. ત્યારબાદ ભરૂચના હિંગલ્લા ગામના સમીર પટેલે એવોર્ડ પ્રાપ્ત કરી પુનઃ ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.